નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. દાહોદ શહેરમાં આવેલ સરકારી વર્ગ 3ના કર્મચારીઓને રહેવા માટે સરકારી વસાહત ખૂબ જર્જરિત હાલતમાં, ગમે ત્યારે ગંભીરા બ્રિજ અકસ્માત જેવી સ્થિતિ સર્જાય તો નવાઈ નહીં. સમગ્ર રાજ્યમાં ખળભળાટ મચાવનાર ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ સફાળા જાગેલા રાજ્યના આરએનબી વિભાગના તંત્ર દ્વારા રાજ્યના તમામ બ્રિજોનું સર્વે હાથ ધર્યું હતું. ત્યારબાદ રાજ્યના અનેક બ્રિજોનું સમારકામ તેમજ કેટલાક બ્રિજોને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા હતા. જોકે દાહોદમાં આરએનબી વિભાગ હાલ પણ કુંભકર્ણની નિંદ્રામાં પડેલું હોય તેવું સ્પષ્ટ જોવાઈ આવે છે. ઉલ્લેખનીય છે કે દાહોદ શહેરમાં આવેલા વર્ગ 3ના કર્મચારીઓ માટે બનાવવામાં આવેલ સરકારી વસાહતની હાલત આપ આપની સ્ક્રીન પર જોઈ શકો છો. બિસ્માર બિલ્ડિંગો ગમે ત્યારે ધરાશાયી થઈ જાય તેવી હાલતમાં છે. હાલ અંદાજિત આ વસાહતમાં 45 જેટલા પરિવારો વસવાટ કરી રહ્યા છે, ત્યારે તમામ લોકો ભયમાં હાલ જીવન ગુજારી રહ્યા છે. ઘરની અંદર ધાબાના પોપડા ઉખડી ગયેલા જોવા મળે છે. ધાબાના સળિયાઓ પણ છત પર જોવાઈ રહ્યા છે. બીજા માળે ચડવા માટેની સીડીની હાલત પણ ખસ્તા હાલતમાં છે. બિલ્ડિંગની બહારની બાજુ તો જાણે કે કૃત્રિમ જંગલ ઉગી નીકળ્યું હોય તેવી હાલત છે. બિલ્ડિંગની બહારની દિવાલો જાણે કે બાબા આદમના જમાનાની હોય તેવી સ્થિતિ છે. આ સરકારી વસાહતમાં કેટલાક બ્લોકો હાલ જર્જરિત હોવાના કારણે ખાલી તો કરાવી દેવામાં આવ્યા છે, પણ આ જર્જરિત બ્લોકો ઊભા છે જે ગમે ત્યારે પડી જવાની સંભાવનાઓ છે. આજુબાજુ બિલ્ડિંગમાં લોકો વસવાટ કરે છે, તો બાજુમાં આવેલા આ બિસ્માર ઇમારત ધરાશાયી થાય અને કોઈને જાનહાનિ થાય તો જવાબદાર કોણ? અહીંયા રહેતા લોકોનું કહેવું છે કે અધિકારીઓને અનેક રજૂઆત કરી છે. અધિકારીઓ આવે છે અને માત્ર વિઝિટ કરી ડાયરીમાં નોંધ કરીને જતા રહે છે. કોઈ અમારું સાંભળનાર છે જ નહીં. સ્વચ્છતાનો અભાવ, સ્ટ્રીટ લાઇટો બંધ, બિલ્ડિંગની નીચે લાઇટના મીટરો પણ ખુલ્લી હાલતમાં છે અને ત્યારે આ બિલ્ડિંગમાં આગ લાગવાની સંભાવનાઓ છે.